રાજ્યમાં છેલ્લા બે દિવસથી જુદા જુદા વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો છે. ત્યારે બોટાદમાં પણ ભારે પવન સાથે વરસાદ નોંધાયો હતો. બોટાદના ભીમડાદ, ટાટમ, ખાખુઈ, ગાળા, ગોરડકા, જનડા સહિતના ગામમાં કમોસમી વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદથી ખેતરોમાં પાણી વહેતા થયા છે. ખેતરમાં તૈયાર થયેલા તલ, જુવાર, બાજરી સહિતના ઉનાળુ પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ નુકસાનનો સર્વે કરી સરકારને સહાય આપવાની માંગ કરી છે. સાથે જ ભીમડાદમાં ખેતરમાં વરસાદને કારણે વીજપોલ પણ ધરાશાયી થયો હતો.
લગભગ અડધો પોણો કલાક કે કલાક પહેલા વરસાદ પડ્યો અને એટલો વધારે જોરદાર પડ્યો કે એકથી દોઢ ઇંચ જેવો વરસાદ પડ્યો અને કપાસ, અરે તલ, જુવાર, બાજરી અને ઉનાળુ પાક જે કાંઈ હતો એને બહુ જ ધોવાણ, નુકસાન બધું પારાવાર ઓચિંતો વરસાદ આવવાથી નુકસાન થયું છે. અને ખેડૂત અત્યારે એટલો બે પાયમાલ થઈ ગયો છે કે એને ક્યાં ઊભું રહેવું એ ખબર નહીં. અને હવે જો સરકાર કંઈક સર્વે કરાવે અને કંઈક થોડી સહાય આપે સરકાર તરફથી કંઈ, તો ખેડૂતને થોડીક રાહત રહે.
જિલ્લાની અંદર બે દિવસના વિરામ બાદ ફરીવાર આજે કહી શકાય કે વહેલી સવારથી જ તે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વાદળછાયું વાતાવરણ થયું હતું. સમગ્ર જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારોને કાંઈક ને કાંઈક જે કહી શકાય કે જે વરસાદ છે તે પડ્યો હતો. ત્યારે હાલ વીટીવીની જે ટીમ છે એ પહોંચી છે ગઢડા તાલુકાના ભીમડાદ ગામે. ભીમડાદ ગામ સહિતના આજુબાજુના દસ જેટલા ગામોની અંદર પણ આજે સવારના તે ધોધમાર વરસાદ પડ્યો હતો. ભીમડાદ ગામની અંદર ગામ લોકોના જણાવ્યા મુજબ એક થી દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને આ ગામની અંદર જે વાડી વિસ્તાર આવેલા છે તે મોટા ભાગનો જે ઉનાળુ પાક હતો, કહી શકાય કે તલ, જુવાર સહિતનો જે પાક હતો એમાં મોટા પ્રમાણમાં આ પાકમાં નુકસાન થયું છે. લાખો રૂપિયાનું આ ગામના ખેડૂતોમાં નુકસાન થયું છે. હું દેખાડીશ કે આ તલનો પાક હતો અને તૈયાર જ ત્યાં પાક જે છે એ આમ તૈયાર થઈ ગયો હતો અને ફક્ત ને ફક્ત તાપની અંદર આને ખેરવામાં આવે છે ને ખેર્યા બાદ જ ત્યાં પાક લેવામાં આવે છે. પરંતુ વરસાદ પડતા આની અંદર આજે આના ડોડવા હોય છે તલના એ બધા બગડી જાય છે. એમ હાલ આ હું આ દ્રશ્યમાં પણ આપને દેખાડીશ કે આ લાગત જે આ વિસ્તાર, આ વાડી વિસ્તાર છે ત્યાં મોટા પ્રમાણમાં તલ, જુવાર સહિતનો જે પાક છે ને તમામ આ પાક હાલ વરસાદના કારણે બગડી ગયો છે અને માવઠાને લઈ અને ખેડૂતોને કહી શકાય કે પાયમાલ કર્યા છે. કેટલાક ખેડૂતો આપણી સાથે છે, તેઓની સાથે પણ આપણે વાત કરવાના પ્રયત્ન કરશું. શું નામ તમારું?
હરપાલસિંહ રાજપૂત, ભીમડાદ.
કયું ગામ? વરસાદ પડ્યો છે, કેટલો વરસાદ પડ્યો છે, કેવું નુકસાન છે, શું કહેશો?
હાલ એક કલાક પહેલા એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને તલ, જુવાર, બાજરી જેવા પાકમાં પારાવાર નુકસાન લાખો રૂપિયાનું થયું છે અને હાલ ઘાસચારો તો રહેવા જ નહીં દીધો સારો.
ઢોર
તમારા તમારા ગામ સહિત આમ આજુબાજુના કયા કયા ગામમાં અંદાજે વરસાદ?
ઢાંકણિયા છે, ત્રુફણિયા અને ગાળા, પછી મેઘોડિયા, સાળીંગ પરડા છે, ટાટમ છે, ત્યાં બહુ પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડ્યો અને નુકસાન થયું છે.
શું આમ ખરેખર હાલ બહુ મોટું નુકસાન છે? શું આમ માંગ તમારી, આમ શું કહેવો સરકારને?
હાલ ખેડૂતને તો પારાવાર નુકસાન ઘણું થયું છે, પણ એનું કોઈ સર્વે કરાવી અને સરકાર યોગ્ય વળતર ચૂકવે તો સારું કહેવાય કે એનો પોતાનો આજે આવેલો પાક છે એ તો બગડી જ ગયેલો છે, તો એનું કંઈક વળતર આપે, સર્વે કરાવરાવી, સારું કહેવાય.
ત્યારે આ કહી શકાય કે ઉનાળાની અંદર ભર ચોમાસા જેવો આખો માહોલ સર્જાયો હતો અને કાળા ડિબાંગ વાદળો અને કડાકા ભડાકા સાથે જે આ કમોસમી વરસાદ પડ્યો હતો અને આ માવઠાના મારે આ ખેડૂતોને, આ વિસ્તારના ખેડૂતોને પાયમાલ કરી દીધો છે. ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે ભાઈ સરકાર દ્વારા ક્યાંક ને ક્યાંક સર્વે કરવામાં આવે અને સહાય આપે તો આ આ જે ખેડૂત છે એ ફરીવાર બેઠો થઈ શકે. Raju Baraiya, V T V news, Botad.